આમોદની ઢાઢર નદી સેન્ચુરીની ઉપર જતા ખેતરો, ગામો અને માર્ગો જળમાર્ગમાં ફેરવાઈ જતા કલેક્ટરે પણ અસરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ કર્યું હતું.
સિઝનમાં ગુજરાત ધમરોળાયું છે અને વડોદરા પાણી પાણી થયું છે, જેના પગલે વડોદરાની વિશ્વામિત્રી ઓવરફ્લો થતાં પાણીનો પ્રવાહ ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાની ઢાઢર નદીમાં પહોંચતા ઢાઢર નદી એકસો બે ફૂટની ઉપર વહી રહી છે, જેના કારણે ઢાઢર નદી ગાંડીતુર થતાં ઢાઢર નદીના પાણી ખેડૂતોના ખેતરો તેમજ આજુબાજુના ગામોમાં પહોંચતા ઘણા ગામોના લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે. ઢાઢર નદી ગાંડીતુર બનતા ખેડૂતોના ખેતરો તળાવ, સરોવર અને બેટમાં ફેરવાઈ ગયા છે અને ઢાઢર નદીના પાણી જંબુસરના મંગળાંત સહિત અનેક ગામોમાં ફરી વળતા પશુપાલકોના પશુઓ વહેણમાં તણાઈ જતા પશુપાલકોએ પોતાના પશુઓને ધસમસતા પાણીના પ્રવાહ અને મગરોના ભય વચ્ચે પાણીમાંથી બચાવી લાવવા પ્રયાસ કર્યા હતા. તો કેટલાય પશુપાલકોના પશુઓ તણાઈ જતા, દુધાળા પશુઓ તણાઈ જતા પશુપાલકોને આર્થિક મોટું નુકસાન વેઠવાનો વારો આવી ગયો છે. ઢાઢર નદીના પાણી અનેક ગામોના જાહેર માર્ગો ઉપર તથા ગામોમાં ફરી વળતા પાણીના વહેણમાંથી પસાર થતા ટુ વ્હીલર વાહન ચાલકો પણ પાણીના વહેણમાં તણાઈ રહ્યા હોય અને વાહન ચાલકો પોતાના વાહનો બચાવી રહ્યા હોય તેવા દ્રશ્યો પણ સર્જાઈ રહ્યા છે. સાથે જંબુસર, મંગળાંત, ખાનપુર સહિતના અનેક ગામોના જાહેર માર્ગો ઉપરથી વહેતા થતા પાણીના કારણે વાહન ચાલકો પણ જીવના જોખમે જળમાર્ગમાંથી પસાર થવા મજબૂર બની રહ્યા હોય તેવા અહેવાલો સામે આવ્યા છે. જોકે ઢાઢર નદી ગાંડી તૂર બનતા કેટલાક અવકાશી દ્રશ્યો એટલે કે ડ્રોનની નજરે સમગ્ર જળમાર્ગ કેદ કરવામાં આવ્યા છે, જેમાં જાહેર માર્ગો સહિત ખેડૂતોના ખેતરોમાં પાણી ફરી વળ્યા હોય અને ખેડૂતોના ખેતરો તળાવો સરોવરમાં ફેરવાયા હોય, તદુપરાંત ઘણા ગામોમાં પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો પણ કેદ થયા છે. ત્યારે ઢાઢર નદીના પાણી ક્યારે ઓસરાશે તેવી ચિંતા ઢાઢર નદીની આસપાસના ગ્રામજનોને સતાવી રહી છે. વડોદરાની વિશ્વામિત્રી નદી ગાંડીતુર બની છે, જેના પાણીના પ્રવાહ આમોદ તાલુકાની ઢાઢર નદીમાં આવ્યા છે. ઢાઢર નદી પણ ગાંડીતુર થતાં કાંઠા વિસ્તારો સહિત ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના નિરીક્ષણ માટે ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ એનડીઆરએફની ટીમ સાથે સર્વે અર્થે પહોંચ્યા હતા અને અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત કરી હતી. જે વિસ્તારોમાં પાણી ભરાયા હતા તેમાં પણ ટ્રેક્ટર મારફતે પણ તેઓએ નિરીક્ષણ કર્યું હતું અને પાણીનો પ્રવાહ કઈ રીતે ઓછો થાય તેવા પ્રયાસો પણ તંત્રએ અધિકારીઓ સાથે કર્યા છે. સાથે સાથે પાણીનો પ્રવાહ ગ્રામ્ય વિસ્તાર અને ખેડૂતોના ખેતરોમાં પહોંચ્યા છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારના લોકોનું પણ સવાર સાંજ જમવા અંગેની પણ વ્યવસ્થા કેવી છે તે અંગેનું પણ નિરીક્ષણ ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ કર્યું હતું.
આ ઢાઢર નદીમાં જે હાલ પૂરની સ્થિતિ સર્જાઈ છે તેના કારણે ભરૂચના, ખાસ કરીને અમારા આમોદ અને જંબુસર તાલુકામાં ખાસા પાણી ગામો સુધી આવેલા છે. હાલ હમણાં જ હજી બાર લોકોનું અહીંયા રેસ્ક્યુ થયું છે અને એ રીતે અલગ અલગ જગ્યાએ ઓપરેશન્સ પણ ચાલી રહ્યા છે. ઘણા ગામોમાં ગામની અંદર પાણી નથી પણ રસ્તાઓથી કટ ઓફ થયા છે, તો ત્યાં પણ અમે પુરવઠા બાબતનું પણ અમે એન્શ્યોર કર્યું છે કે ત્યાં તમામ પ્રકારની સપ્લાય હાલ રહે.
હજી લાગી રહ્યું છે કે આજકાલ સુધી તો આ પાણી ઓસરવામાં સમય લાગશે, એકાદ દિવસ તો લાગી જ જવો જોઈએ. અમારી તમામ ટીમો હાલ અમે ત્રણ ડેપ્યુટી કલેક્ટર્સને અહીંયા સ્ટેન્ડ બાય પર રાખી દીધા છે અને તમામ ગામોમાં હાલ અમારી ટીમો ઓન the field છે. Thank you.